હાલો ભાઈ, હવે જ આપણો સાચો બ્લોગ ચાલુ થયો. ઓલી લાઈટ હરખાઈ નહોતી ને કીધું ભાઈ લાઈટ ચાલુ કરો, તમારે હરખાઈ વિડીયો બીડીયો ઉતરી જાય. હવે આવતા વેત જ પેલા ચા ગોઈ હો બધાએ જો. હાલો ભાઈ, પહોંચી ગયા હો મહાકુંભમાં બધાય. અને જોઈ લ્યો, હર હર મહાદેવ મહાદેવ હર. 12:45 થયો છે, હવે પોઈગા છી કલ્પ વૃક્ષ દ્વારે. ભાઈ આપણે નીકળ્યા 9 વાગ્યાના, 1 વાગવા આવ્યો, 4 કલાક. તેંદુઆ 1 સૈન્ય ભૂમિ પાર્કિંગ નંબર 1 છે. ઘણી મથામણ કરી પણ પ્રાઇવેટ ગાડીઓ અંદર જવા દે છે, આ ગાડીઓ નથી જાતી. હાલો ભાઈ, ચાય ગરમ, ચાય ગરમ ભાઈ ભાઈ. અને જો અહીંયા ગાડી રાખી દીધી છે અને ઠેલાની લઈ લીધા છે. હવે બધા અહીંથી જાય પગપાળા અને આગળ આગળ હવે જોતા જાય કે કઈ રીતના જવાનું છે, શું પ્રોસેસ. એમ કહે કે 2-3 વાર રિક્ષા ને ઓટો ને કરવી પડે ને હાયલું જવું પડે. હવે આગળ જોઈએ. હાલો ભાઈ, હું છે ને તમને દેખાડતા રહે. અહીંથી આપણી જર્ની ચાલુ થઈ છે દર્શન કરવાની. ભાઈ જોઈ લ્યો, જો ચાની ટપરી ને. હાલો ભાઈ, પ્રયાગરાજ પહોંચી ગયા હી હે. અને જો હાઈલા જાય અહીંથી, ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં. હવે અહીંથી 14થી 15 કિલોમીટર બાકી છે. હવે આગળથી રિક્ષા કરવાની છે. બાકી અહીંયા બધા લૂંટા લૂંટ થયા ભાઈ ભાવમાં. હવે જેટલું હલાય ને એટલું હાઈલા જાય છે બધાય. જો અંધારું છે એટલે ફ્લેશમાં આટલું જ દેખાશે. હા, જાજુ હે જ નહીં. જો હાલો, અડધો કિલોમીટર જ હાલવાનું હોય, 1-1.5 કિલોમીટર. હાલો, 8:59 એટલે 9 વાગે આપણે હાલવાનું ચાલુ કર્યું છે પાર્કિંગમાંથી. અને અહીંથી 14 કિલોમીટર આપણે જ્યાં સ્નાન કરવા જવાનું છે ને ત્યાં દેખાડે છે. હવે જોતા જાય. મેં એવું આપણે જે રસ્તો રહ્યો ને હાઈવે વાળો નહોતો લીધો, વચમાંથી લીધો તો આપણે વિડીયોમાં કીધું છે. એ રસ્તો લીધો ને એટલે વાંધો ન આવ્યો કે ફટાફટ ગાડી ધીમે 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 પહોંચી ગઈ. અને બાકી હવે અહીંથી જોઈ કેટલા કિલોમીટર હાલવાનું થાય, પછી ત્યાંથી રિક્ષા છે ને 3 ભાગમાં મળે એવી રીતના છે કંઈક. બાકી તો હવે જાય ને ત્યારે અપડેટ મળે, જી જી અનુભવ થાય ને આપણે શેર કરતા જાય. બધા જો લાઈનમાં હાલતા જાય છે, એક પછી એક, એક પછી એક. બાકી મોટી ગાડી હોય ને, તમે માનો કે બસ છે, ટેમ્પો ટ્રાવેલ છે, એ એકેય નથી જવા દેતા. પ્રાઇવેટ ગાડીઓ બધી જાય છે. જો ફોર વ્હીલર રહીને ફેમિલી વાળી ગમે એ હોય ને, પ્રાઇવેટ ગાડીઓ બધી જાય. મોટી ગાડીમાં પ્રતિબંધ છે ભાઈ. એટલે પ્રાઇવેટ ગાડી હોય ને તો સીધે સીધી જવા જ દેવાની. ને અહીંયા મોટા મોટું રેલવે સ્ટેશન એક છે આગળથી. હાલો ભાઈ હાલો, આવી છે અમારી કંઈક મહાકુંભની યાત્રા થઈ છે ચાલુ જોરદાર. અમે ત્રણ જ વાહે છીએ, કાલુ મામા, કિશોર મામા અને વાહે હું. આપણે હું વિડીયો ઉતારતો રહેવો પડે ને ભાઈ, અપડેટ દેતું રહેવું પડે એટલે. બાકી જો અમારે દીધે મારી દે આગળ તો આખી ગેંગ પગ એટલે ભાઈ આને તો જમાઈ ગયો. ગાડી બાડી ખોલીને તાપડું બાપડું કરીને ધબધબાટી બોલાવે છે. જર્નીની મજા લે ફૂલે ફૂલ જો હે ને. અને મેં તો જો કાઢી લીધા બિસ્કિટ, હાઈલો જાવું ને ખાતો જાવું નિરાતે. મામા ખાવા નથી ને?
હાલો ભાઈ હાલો. ઓલે એમ થાય હાલીને કેમ પગ યાત્રા કરવા નીકળ્યા હોય પરિક્રમા જેવું, અત્યારે તો એના જેવું ફીલ આવે છે. બાકી જોઈએ હવે ન્યા કેવું કેવું થાય. એ ધોયડા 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 મામા ધોયડા, જો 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 દીધે મારી જાય છે હો ભાઈ, ધોયડે ધોયડે હાવ વાત પૂછોમાં એવા ફૂલ મજા લેતા લેતા. બાકી ઓલા ટુ વ્હીલ વાળા તો હારે હારે હાલે છે. ચલો ભાઈ સવારી, ચલો ભાઈ સવારી, નથી જોતી ભાઈ સવારી, હાલવા દે ને. હા જોઈ લ્યો, જો ટ્રેન જાય, રેલવે સ્ટેશનની બાજુમાંથી જ રસ્તો જાય હો. જો ટ્રેન જાય છે અને મામા તો ધોયડે ધોયડે જાય છે ભાઈ. સારું હાલી ગયા હો, પણ દીધે માય રીતો કહું ધોયડે ધોયડે છે. કિશોર મામા, કાલુ મામા દીથી આગળ ઓમ થાકી જાય ને કેવા ધોયડે જાય હે. કુંભમાં આવીને તો હવે એનર્જી આવી ગઈ હે. તો 1 કિલોમીટર તો હાલી ગયા, હજી દીધે માયર જ જાય છે. જો હાલો ભાઈ, હવે જ આપણો સાચો બ્લોગ ચાલુ થયો. ઓલો લાઈટ હરખાઈ નહોતી ને તો કીધું ભાઈ લાઈટ ચાલુ કરો, તમારે હરખાઈ વિડીયો બીડીયો ઉતરી જાય. લ્યો હવે સાચી જર્ની ચાલુ થઈ છે કુંભ મેળાની અમારી. સૌથી આગળ કોણ છે? બિપિન મામા છે, જાય દીધે માર. જો પાવર છે ભાઈ, પાવર. રેલવે સ્ટેશન આવી ગયું છે. આ પાટા જાય, પાટાની માથે હાઈલા જાય છે. પાલ પુલ ચડીને હટ લાંબી ના કરી નાખ્યા. આ જાત્રા છે, આ શું કહેવાય, નાવા જાય કે પરિક્રમા કરવા એ નથી ખબર પડતી. એટલે જ ને ઓલો પૂછવા આવ્યો ઈ કે ભાઈ બેહવું છે, મેં આગળમાં જાય ઓલા એને પૂછો. અજયભાઈ કહે એટલે બેહી એને કે ભાઈ આ જોઈ લે. ઈ બાઈક વાળા અહીંયા બાજુમાં કરીને પૂછે પાછા કેવા જીવ બારે કા મામા.
અરે યાર, વાત જવા દે.
એક તો હાલીને જાય અને એમાં બાજુમાં આવીને પૂછે કે ભાઈ બેહવું હે, હા એ નો પાડી હગી કાંઈ.
હું 2 મહિનાનું એક વારમાં હાલી ગયો. આટલું 2 મહિને નથી હાલતો.
2 મહિનાનું હારે હલાઈ ગયું અને એમાં પાછો આ ઓવરબ્રિજ ચડ્યા આને તો કે નહીં
હારે કઈ માં દીકરા હજી હલાવે, 1.5 કિલોમીટર હાલી ગયા અમે.
હજી હલાવે છે. પગ હોજાડી દીધા બધાયના ભાઈ. રેલવે સ્ટેશને બેઠા હતા થોડીક વાર, ત્યાંથી કઈક મેળ પડી જાય, ન પડ્યો ભાઈ. હાલો હવે આગળ સંગમ જવાનું અહીંથી 5 હા જાય જો એકાદાને ખસકાવી લઈ હે
પાપ લઈ લઈને બધા પાપ લઈ લઈને ગામના.
એકાદાને એમ કે લાય ભાઈ એક દઈ દે ને, ભરેલા છે તઈ આયા ને આયા નાઈ લઈ માથે ચડાવી લઈ, ઉપાધિ નહીં અમારે.
બધુંય બોયલી, બધુંય સાચું બેન, પણ કાંઈ સમજાતું નથી અહીંયા, કાંઈ ખબર પડતી નથી. ના જો અહીંયા મોટામાં મોટું રેલવે સ્ટેશન છે ભાઈ. હાલો હવે આગળ જોઈ ક્યાંક કેવો મેળ પડે છે ઈ. બાકી આમ નમ જોતા રહેજો, ફૂલ મોજ આવવાની છે આમાં તો. ફૂલ એટલે ફૂલ કોમેડી થવાની છે, બધી રીતે જાણવાય જડશે. ઓહો ભાઈ, પાટો આવી ગયો. આમ જો પાટામાંથી રંધાય છે બધું, જોઈ લ્યો. આ હે પાટો ને જો. એ તું હેઠું રહી જા, ક્યાં લટકતું આવે ભાઈ. અમારા એક નાનું છોકરું ભેગું ને ભેગું હાયલું આવે છે. ઓલા તો જો ધોઈડે જાય છે ઈ. હા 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 ભાઈ, ખરેખર આની મજા છે ભાઈ, મજા આવ્યા રાખે છે. નવું નવું જાણવા જડે, નવી નવી કોમેડી થાય ને ધબધબાટી બોલે છે. જો આમ જો, હાલો રિક્ષા એવું દેખાણી તો ખરા. કેટલા વેઇટિંગમાં જોવામાં બધા બેઠા જો. ટિકિટ બુકિંગ કરતા લાગે અહીંયા ઓનલાઈન બધાય, એટલે બધાય સિન્ડિકેટ. આવો ભાઈ, ખરેખર તમે પૂછો નહીં જાણો નહીં ને એટલે લૂંટી જ મારે એવા છે ભાઈ. ધ્યાન રાખવું પડે આનું બધાયનું, મન ફાવે એમ લૂંટે છે. જો હવે અમારે હાલે છે આમાં. હા, એક ભાઈ વ્યવસ્થિત ભાવ કીધો છે, બાકી વાં ઓલા પાછળ ઊભા ને એ તો વાત પૂછો માં એવા લૂંટવા બેઠા, જાણે કેમ આપણને ખબર જ ન પડતી હોય એમ. હવે હાલે હે, શું થાય નક્કી જોઈ લઈ. હાલો ભાઈ, સોમેશ્વર મહાદેવ પહોંચી ગયા છે બધાય. હવે પીપા પુલે આવવાનું હે, પીપા પુલ કહેવાય સોમેશ્વર મહાદેવે. ગમે ત્યાંથી ઉતરી ત્યાંની રિક્ષા કરવાની રે. ને ભાઈ અમને કાકો જડી ગયો તો વાત પૂછોમાં એવા ગોદે લગાડી દીધા કાકાએ શેરીમાંથી ફેરવી ફેરવીને. જોકે લાગતો તો નવાઈ, એટલે હું નવીન નો કે અત્યારે ચાલુ છે ને એટલે. અને બાકી બેરીકેડ બધાય મારેલા, મેઇન રસ્તા બધાય બંધ કરી દીધા, એટલે ફરી ફરીને જ આવવું પડે. હવે અહીંથી જઈ જો સોમેશ્વર મહાદેવ આવી ગયા પીપા પુલે ને પછી આપણે જે સેક્ટરમાં જવાનું છે ને ત્યાં જ આવી. હવે અંદર જોઈ કેવો ટ્રાફિક છે, શું છે જો, આવું કંઈક છે હાલ. બાકી 50-50 રૂપિયામાં તમને મેલી જાય. આપણે બેઠા હતા રેલવે સ્ટેશનેથી, છીપાકા એવું કંઈક રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશન પાસેથી રિક્ષામાં બેઠા હતા 50-50 રૂપિયામાં ખાલી. હાલો હવે આવતા વેત જ જો પેલા ચા ગોઈતી હો બધાએ જો અહીંયા. અને આવી ગયા અહીંયા મહાદેવના મંદિરે. જ આ મંદિર રહ્યું, અહીંથી બધું ચાલુ થાય છે. સંગમ સ્નાનજી રહ્યું ને ઈ. હવે ત્યાંથી એન્ટ્રી થાય ને પછી ખબર પડે સેક્ટર પ્રમાણે અંદરની વ્યવસ્થા કેવી છે, શું છે શું ને ઈ. ને ગરમા ગરમ ચા બનાવે છે જો, જોઈ લ્યો જોઈ લે. બિસ્કીટમાં તૂટી પડ્યા બધા. આમ તો જો નહોતા ખાવા નહોતા ખાવા કરીને બધા બુહેડીઓ બોલાવી દીધો. બીજા આગળ અજીબેન દોડતા કરી દીધા. હાલો ક્રેક જે કહો ભાઈ, આ જો નો કે હંગરેલું ગમે ઈ કામ લાગે એના જેવું છે. જી હોય જો સ્પેશિયલ હે ને ચા બનાવરાવે માથે ઊભા રહીને.
એટલે ભાઈને કે આ નાખતો જા, આ નાખતો જા, કેમ કે ચામાં આપણને મેળે જ ન આવે કે આ બધા બનાવે ને, કે આ બધાને કોઈને ચા લેવા દેવા ન હોય, બિયર ને દારૂથી લેવા દેવા હોય. જો બાપુ તો વાં બેઠા છે. હા, જોઈ લ્યો, ઘરમાં ગરમ ચા હો, કુલડ વાળી સ્પેશિયલ બનાવી આપણી ગુજરાતી. હે બસ હવે પૂરું. હે આવી ગઈ ને બધાયને. હાલો ભાઈ, હાલો ચા પી લઈ. જોઈ લ્યો. હાલો ભાઈ, આવી ગયા જો સોમેશ્વર મહાદેવ મંદિરે. જો હવે અહીંથી આપણે જઈએ અંદર. અહીંથી ચાલુ થાય છે આખી એન્ટ્રી નાવાનું. આ છે સોમેશ્વર મહાદેવ, અહીં આવવાનું છે બધે. જો અહીંથી ચાલુ થાય હવે જી છે ને બધું નાવાનું ગણું કે આમ દેખાય. હાલો ભાઈ, મહાકુંભ મેળા આ ગયા હો, પહોંચી ગયા મહાકુંભ મેળામાં. જો લ્યો, અહીંથી એન્ટ્રી થાય છે, સેક્ટર બધા અહીંથી ચાલુ થાય છે. અને જોઈ લ્યો, હાવ ખાલી હો. જો હાવ એટલે હાવ નિરાશ છે, હાવ શાંતિ છે ભાઈ. જો
અહીંયા કઈ મેળ ન આવે.
હાલો આપણે આ બાજુ જવાનું છે સેક્ટર નંબર 16માં. આઠ આવી ગયો ભાઈ મહાકુંભનો દ્વાર. જોઈ લ્યો બધા જો આયલા આવે પાછળ, બધાય પહોંચી ગયા.
આનું લઈ લે, આનું આનું.
હે હા, હે તો હજી તો ચાલુ થયું હવે આવું જોવાનું. જો હે મેળો તો દેખે. એ જ જોવાનો ભાઈ, આજ આખી રાત મેળો જ જોવાનો હે, મજા કરવાની છે જોરદાર. હાલો ભાઈ, પહોંચી ગયા હો મહાકુંભમાં બધાય. અને જોઈ લ્યો, હાલો હર હર મહાદેવ, મહાદેવ હર. બધા હેલા જાય જો. હાવ એટલે હાવ ખાલી છે ભાઈ, કાંઈ ટ્રાફિક નહીં, મસ્ત નિરાતે હવે સ્નાન થવાનું છે. હા ભાઈ, તો જો સંગમ ઘાટનો નજારો. હાવ એટલે હાવ ઓછું માણા હે. જો અહીંથી હે થોડુંક, બાકી હજી જ્યાં આપણે નાવાનું છે ને ત્યાં પહોંચી ત્યારે ખબર પડે લોકેશન ઉપર. અત્યારે તો હાવ એટલે હાવ ઓછું છે, નિરાતે મસ્ત હાલ્યા જાય છે. આ પુલ જો કેવા બનાવેલા, આમ જો સ્પેશિયલ પુલ બનાવેલા. આવા તો કેટલાય પુલ બનાવેલા, વાહ ઓલી બાજુ, અહીંયા બધી બાજુ. જો જો આ બધે નાવાનું ચાલુ છે. હવે આપણે જે સેક્ટરમાં જવાનું છે ને ત્યાં જવા માટે હાલ્યા જાય છે બધે. બાકી મજા આવી ગઈ. જેવું કહે ને કે ભાઈ આટલું માણા છે ને આમ થાય ને તેમ થાય ને, એમાં એ હોય, પણ અત્યારે કાંઈ નથી. અમે આવ્યા નહીં, હાવ એટલે હાવ શાંતિ નિરાશ છે, મસ્ત ડૂબકી લાગી જાય.
ક્યાં રહી ગયા? હાલો હાલો, મારા જુગલ જોડી. હે, થાકી જાય છે તો અહીં શું? હે હા, ફાઇનલ ઇન સંગમ હો ભાઈ. જો પહોંચી ગયા છીએ. હું ને મામા નિરાયતા હેલા જાય છે.
સંગમ ઘાટે પહોંચી ગયા છે.
હે હા,
હવે અમારો ઉતારો ગોતી.
હવે ઉતારો ગોતી છીએ, પછી ન્યા જઈને આપણે મસ્ત ફોટા બોટા પાડશી, હજી દેખાડશી આખો સંગમ ઘાટ.
નવું અપડેટ દેશું.
હે હા, નવું અપડેટ દેશી ભાઈ. હે વિહામો ખાવો? આ તો અહીંયા ઉભા રહ્યો થોડીક વાર, ખાવો તમે. ઓ ઓ ઓ, ઉભા રહેજો. ખાવો છે વિહામો? હા, હે હા, ન્યા દ્યો. હા હા ભાઈ, વિહામો ખાવા ઊભા રહી ગયા છે. કેટલું હાયલા અમે ખબર હે, હાલી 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 હાલીને પછી ઉંમર હોય એ પ્રમાણે વિહામો ખાવો પડે ને, થાકી જાય છે ભાઈ. એટલે હાલો ઊભા રાખ્યા બધાને. હાલો ભાઈ, આવ્યું શ્રી અમરાપુર સ્થાન. હજી હાયલા જ જાય, હાયલા જ જાય, હાયલા જ જાય. હજી એમ કહે 5 થી 6 કિલોમીટર હે. માંથી નીકળ્યા ત્યાંથી એમ કીધું હતું 3 કિલોમીટર હે. 3 હાયલા પછી 5 થી 6 કિલોમીટર હજી હાયલા જ જાય, હાયલા જ જાય ભાઈ. હાલી હાલીને થાકી જાય. એ જ વાળાને તો ફૂલ ઉપાધિ, પગને દુખાવો હોય ને તો ભાઈ. જો બને એવા હે પંડાલ એમ હો, પણ જોરદાર જબરા. અત્યારે શાંતિ છે ને એટલે મજા આવે, મસ્ત જોવાય મળે. જેમ જેમ જાય ને આગળ એમ એમ જોઈ કેવો ટ્રાફિક જડે. બાકી આ રહ્યું જો નાવન સ્નાન ઘાટ, અહીંથી બંધ છે, આગળથી ચાલુ. અને આમ જો નજારો, લાઇટિંગ કેવું લાગે જોરદાર પ્રયાગરાજનું. માજી કેવા હેલા જાય જો ભાઈ, માજીની હિંમતને દાદ દેવી પડે છે ને મામા. બાકી શ્રદ્ધાથી. હે હા, માજી ફૂલ સ્ફૂર્તિ વાળા ભાઈ.
સ્ફૂર્તિ વાળા, સ્ફૂર્તિ વાળા.
આપણી સાઈડ કાપીને જો દીધે મારી જાય છે, જો જોઈ લ્યો. હજી આ પૂરું જ નથી થતું ભાઈ, પૂરું જ નથી થતું. આપણે જ્યાં જવાનું છે ત્યાં. બાકી આ બધાય પંડાલ અત્યારે બંધ છે જો. ઓમ ત્રિવેણી કહેવાય એમ ને?
ઓમ ત્રિવેણી સંગમ કહેવાય.
હા હા.
હવે આપણે જનરલી તમને વાત કરી, વાં તમે જાઓ ને ત્રિવેણી સંગમ એટલે કે સોમનાથ,
સરસ્વતી માન કઈક હે મામા? સરસ્વતી નદી શું હતું?
હે, સરસ્વતી નદીને તો ગણેશજીના શ્રાપ હતા.
સરસ્વતી નદી. હા હા.
એ તો જમીનમાં અલોપ થઈ જાય છે. હકીકતમાં એ બે જ નદીનું પાણી આવે છે, ગંગા અને યમુના.
હા હા.
સરસ્વતીનું આમાં પાણી નથી.
બરોબર.
હવે એ આપણે કાલે બપોરના બોટમાં બેસીને જાશું અને બેયનું સંગમ જ્યાં થાય છે ને ન્યાય નાશું.
હા, ન્યાય ના. હા, 12:45 થયો છે. હવે પોઈગાસી કલ્પ વૃક્ષ દ્વારા. ભાઈ આપણે નીકળ્યા 9 વાગ્યાના, 1 વાગવા આવ્યો, 4 કલાકથી આ રિક્ષા બદલાવી હાલી, રિક્ષા બદલાવી હાલી. હે મામા?
હા ભાઈ, અમે ઓછો જો 12 કિલોમીટર આવેલા.
તો હા, તોય હજી ઠેકાણા નથી પડ્યા કા?
હજી ઠેકાણા નથી.
હા, હજી તો આયલા જ જાય છે.
હજી અડધો કિલોમીટર હાલવાનું.
હજી અડધો કિલોમીટર હાલવાનું છે. જો અહીંયા આપણે એન્ટ્રી લીધી છે કલ્પ વૃક્ષ દ્વાર સેક્ટર નંબર 18માં. જોઈ કેવો મેળ પડે છે. તોય હજી નાવાનું તો દેખાણું જ નથી ક્યાંય. હે હા, નદી જ નથી આવતી બધે. આમ તો જો આ પટ જ ને આ ધૂળ જ, ખબર નથી પડતી કે આમાં નાવાનું છે કે હાલવાનું છે, પરિક્રમા ગોઠવી છે, સ્નાન છે.
શાસ્ત્રી મેં થાય છે આવો મેળ તો શાસ્ત્રી મેં થાય કે
તો ને એમાં એટલે હાલીને નીકળ્યા હતા કે ભાઈ કંઈક ઓલા બાવા સાધુનું હોય ને જોવા જડે, કે આમાં વિડીયોમાં ને એમાં બધા મેલે ને, પણ કાંઈ નહીં, હાવ શું ભાઈ. જો આનું બેલેન્સિંગ હાલતા વિખાય છે, એ સીધું થા તો હવે ભાઈ ગોતતા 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 અહીંયા પોઈગા છે ગુરુ ગોરક્ષનાથ અખાડા સેક્ટર નંબર 19. જોઈ હવે અહીંયા મેળ થાય છે, હું છે હું નહીં. હા, હવે અપડેટ દેતા રહે. હાલો. ઓહો, આમ જોયેલા ભાઈ, આમ જો ઊભા ઊભા જાય હો.
આમાં કે બેઠા આવી રીતે.
હે, ઊભા ઊભા જાય, કોણ ક્યાં છે દેખાય એમાં ખબર જ ન પડે. આમ જો જોયેલા સાહેબ તો જો, હે સાહેબ તો જો, પણ એમ કહું ઊભા ઊભા જાય આમાં.
ઊભા ઊભા હો ભાઈ, ગાડીમાં ઊભા ઊભા.
ગાડીમાં ઊભા ઊભા. આમ જોયેલી છે ને, વાહ હે ચાર આગળ ખોરામાં છે, ખોરામાં બધા બેઠા છે. અમુક તો ખબર જ નથી પડતી ક્યાં બેઠા છે.
અમુક તો ઊભા છે કે વાંકા વાંકા.
હે, અમુક તો ઊભા છે, વાંકા વાંકા જાય. ભારતી બાપુના આશ્રમમાં ગોઠવાઈ ગયા બધા કા. તો મસ્ત ટેન્ટ મળી ગયો. આમ જો ક્યારના આવી ગયા, પણ નાસ્તો બાસ્તો કરી લીધો અને બધાય હુઈ ગયા હે. ફૂલ થાયકા ને વાગ્યા કેટલા 2. જોઈ લ્યો. હજી તો ફાક્યું ને બહ બહાટી હાલશે ને હજી. પછી આજ જી જી બધાય રખડાસી કર્યું છે એ હજી બધે હાલશે. તબ તબ હે હા, તોય ઉતારો મસ્ત મળી ગયો. જેને પગ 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 હોઈ જશે એને હુએ ગયા. જો આમ બધા લાઈનમાં ને ચાર્જિંગની બધી સુવિધા. જો લાઈન છે, લાઇટું ચાલુ છે, પછી ચાર્જિંગનું છે, પ્લગ.